પેલા જય બાબારી, જય બાબારી.
જય બાબારી, જય બાબારી.
ફૂલ સેવા ચાલુ છે.
જય બાબારી.
જય બાબારી. અર્જુન ઠાકોર રોટલી ઘડવાનું કામકાજ ચાલુ છે. શું મળ્યો?
દોડ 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 દોડ.
વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આવા અને નવા નવા વિડીયો તમને જોવા મળશે. અમારે અમારે જાલમ કાકો
બહુ સેવા આપે છે.
બહુ સેવા આપે છે અને હાલે કંઈક કામ કરી રહ્યા છે.
આમ તો કોઈને ચાર્જિંગ વ્યવસ્થા કરો છો.
બરાબર બરાબર, સારું રાખો, ચાલુ રાખો. અમારે કે કે હાલ થોડો વિડીયો બનાવવા થોડો બિઝી છે હાલ.
જય બાબારી,
અમારે ગબ્બર ઠાકોર,
જય બાબારી.
ઠાકોર પણ એ સેવામાં.
જય બાબારી, જય બાબારી.
દસાજી, ગબ્બર ઠાકોર.
જય બાબારી ભાઈ, જય બાબારી.
જય બાબારી, જય બાબારી.
કઈ સબ્જી છે?
હા, બટાકા ડુંગળી.
બટાકા ડુંગળી.
ગવારની સબ્જી બનાવવાની છે.
બરાબર બરાબર.
સાથે ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ રોટલી.
હા, હમણે ગરમા ગરમ એવું ખ એવું ખ આમ પછી ઝપાટા મારા.
પછી ઝપાટો ચાલીસ કિલોમીટર.
હા ગગાજી.
ઝાલા, જય બાબારી. અમારા શરવણજી વિડીયો બનાવી રહ્યા છે.
જય બાબારી.
ફટોફટ કોમ ચાલે છે. એક જણ રોટલી વણવા માંડજો કે અર્જુનભાઈ સેવાનું કામ કરી રહ્યા છે.
કરતો હેડો, રોટલી જય બાબારી લખી દેજો. વિડીયો બહુ સરસ મજાના આવશે અને દસ દિવસ આવવાના છે પાછા. દસ દિવસ આવે વિડીયો.
અને અમારા ગામના કાકા ને કાકી તમને એક ભજન ગાઈને સંભળાવશે મને ભજન. તો વિડીયોમાં વિડીયો પૂરો પૂરો જોવો. જય બાબા રે.
જય બાબા રે, જય બાબા રે.
રણ ગાઓ. ભજન કોઈ ભજન.
હે?
હા, એક સારું ભજન કઈ લોડ.
તમે ગાય ગયો?
હવ ગો.
હે ઘોડલિયો મંગવાઈ દે મામાની ઘોડલિયો મંગવાઈ દે, હે ઘોડલિયો મંગવાઈ દે મામાની ઘોડલિયો મંગવાઈ દે, ઘોડે ચડીને રમવા જાવું, ઘોડલિયો મંગવાઈ દે, ઘોડલિયો મંગવાઈ દે મામાની ઘોડલિયો મંગવાઈ દે.
જય બાબા રે.
જય બાબા રે.
જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. હા
જય બાબા રે.
કોઈ બે શબ્દ કેવો તો કહો, ચેનલ વિશે કોઈ કેવું હોય તો.
બાબારે કીધું એટલે પૂરું.
ચેનલ નું તો કોક કહો, કોઈ નહીં કહો.
મેહુલજી કહે છે.
જય બાબા રે. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો.
મહેરબાની કરી તું તો હું તને એક વાતમાં શું કીધું?
જય બાબા રે, જય બાબા રે.
કોઈ થોડોક
ચલો ફોટો પાડો, મારો ફોટો પાડો.
લેવાનો મારે વિડિયા લીધેલા જ છે મારા ધણીના.
ક્યાં ગામના?
તમારા વિડિયા લ્યો.
તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જય રામાપીર.